શું ફ્રેન્ડ્સ, તમે વટાણાના દાણા કાઢીને ફોતરા ફેંકી દો છો? તો ફેંકવાની ભૂલ ભૂલથી પણ ન કરતા. વટાણા કરતાં તેના ફોતરામાં વધુ માત્રામાં ફાઇબર હોય છે. એટલે જેટલા વટાણા ફાયદાકારક છે આપણા શરીર માટે, તેટલી જ તેની છાલ પણ ફાયદાકારક છે. તો તો આજના વિડીયોમાં આપણે જોશું કે વટાણાનો છાલનો પણ આપણે શું ઉપયોગ કરી શકીએ. તો શિયાળો છે એટલે ભરપૂર માત્રામાં વટાણા મળે છે અને ખૂબ જ સરસ મીઠા મળે છે. એટલે વટાણા આખું વર્ષ માટે સ્ટોર કરવા માટે આપણે ખરીદતા જ હોઈએ છીએ. તો ત્યારે છાલ ઝાઝી માત્રામાં ભેગી થઈ જાય છે. તો જ્યારે પણ આ રીતે વટાણાની છાલ ભેગી થઈ જાય ને, તો આ ઉપયોગ તમારે જરૂરથી કરી લેવો જોઈએ. વટાણાની છાલનો આ ઉપયોગ કરી લીધો ને ફ્રેન્ડ્સ, એટલે તમે ખૂબ ઝાઝા પૈસાની પણ બચત કરી શકો છો. તો ખૂબ જ સુંદર રીયુઝ આપણે જોવાના છીએ વટાણાની છાલનો. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો જરા પણ સ્કીપ ન કરતા. જો સ્કીપ કરી દેશો તો તમને પૂરો વીડિયો નહીં સમજાય. અને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વીડિયો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, તેના ખૂબ પૈસા બચી જશે. તો આ રીતે વટાણામાંથી આપણે કૂણી કૂણી છાલ કાઢી લેવાની છે અને આ રીતે પાંદડાનો ભાગ હોય તે આપણે હટાવી દેવાનો છે. અને છાલ ઉપર કોઈ મોટો ડાઘ હોય તો આપણે તે છાલ નહીં લઈએ, તેને ફેંકી દેશું. આ રીતે વટાણાના સારા સારા ફોતરાને આપણે કલેક્ટ કરી લેશું. જ્યારે આપણે વટાણા સ્ટોરેજ માટે લઈ આવીએ ત્યારે આટલી બધી છાલ ભેગી થઈ જાય છે, તો આપણે તેનો ઉપયોગ કરી જ લેવો જોઈએ, કારણ કે આપણે તેનાથી ખૂબ ઝાઝા પૈસા બચાવી શકીએ છીએ અને એક નેચરલ વસ્તુ તૈયાર કરી શકીએ છીએ. જેટલું વટાણામાં ફાઇબર છે તેના કરતાં ડબલ ફાઇબર આ તેની છાલમાં છે. તો છાલ પણ એટલી જ ગુણકારી છે. જો આ રીતે મોટો કોઈ ડાઘ હોય તો આપણે તે નહીં લેવાનું, તેને ફેંકી દઈશું. અને જે રીતે તમારે આ આઈટમ બનાવી છે તે મુજબ છાલ લઈ લેવાની છે અને બેથી ત્રણ પાણીએ સરસ આપણે તેને ધોઈ નાખવાના છે. હવે શું કરવાનું છે, એક ગરમ પાણી કરવાનું છે. તો અહીંયા પેનમાં આપણે ગરમ પાણી થવા માટે રાખી દીધું છે, તેની અંદર આપણે ધોયેલી છાલ ઉમેરી દઈશું. ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે બેથી ત્રણ પાણી આ ફોતરા છે તેને આપણે ધોઈને જ ઉમેરવાના છે. હવે બેથી ત્રણ મિનિટ માટે આપણે સરસ બફાવા દઈશું. જે લોકોને વજન ઉતારવો છે તે લોકો જો વટાણા ખાશે ને તો ફટાફટ વજન ઉતરશે, કારણ કે વટાણાની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે ફેટ બર્ન કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. તો સિઝન છે તો સિઝન સિઝનની વસ્તુ જરૂરથી ખાવી જોઈએ. તો આ રીતે આપણે વટાણાની છાલને સરસ બ્લાન્ચ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને છાલને પાણીમાંથી કાઢીને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. અને આ પાણી પણ એટલું જ ગુણકારી છે, આ પાણીને ફેંકવાની કાંઈ જ જરૂર નથી. ઠંડુ થઈ ગયા પછી તમે જો આ પાણી પીશો ને એટલે ડાયાબિટીસ, બીપી કે કોલેસ્ટ્રોલ વધી ગયો હોય તે પણ કંટ્રોલમાં આવે છે. એટલે જો તમારે આ પાણી પીવું હોય તો ઠંડુ કરીને તમે પી શકો છો અને તમે તેને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. અથવા બીજો આ પાણીનો શું ઉપયોગ કરવો તે આપણે આગળ વિડીયોમાં જોશું, તો વિડીયોના એન્ડ સુધી તમે બનેલા જ રહેજો. તો આ પાણીનો ઉપયોગ તમે કરી શકો છો, પસંદ હોય તો તમારે ઉપયોગ કરવાનો અથવા ફેંકી શકો છો. આ પાણી પણ એટલું જ ગુણકારી છે.
તો અહીંયા આપણે પાંચેક મિનિટ માટે ઠંડી થવા દીધી છાલને. અહીંયા ધોવાની કાંઈ જ જરૂર નથી, આપણે પાંચ મિનિટ માટે ઠંડી થવા દેશું. પછી આ રીતનું એક મિક્સર જાર લેશું, તેની અંદર આપણે જેટલી આવે એટલી છાલ ઉમેરી દેવાની છે અને સાથે જ આપણે જે પાણી હતું તેમાંથી બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેશું, જેથી સરસ એવી આપણે એક પેસ્ટ વાટીને તૈયાર કરી શકીએ. બને એટલી સ્મૂધ પેસ્ટ વાટવાની છે, કોઈ પણ રેસા રહી જાય તો ચાલે, પણ આ રીતની સ્મૂધ પેસ્ટ જ આપણે વાટવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતની પેસ્ટ તૈયાર છે. તો તૈયાર થયેલી પેસ્ટને આપણે એક સાફ જારની અંદર સ્ટોર કરવાની છે. આ પેસ્ટનો આપણે ખૂબ જ સુંદર એવો ઉપયોગ કરી શકીએ છીએ. જો તમે બ્રાઇડ છો અને તમે સ્કિન ગ્લો કરવા માંગો છો ને તો આ પેસ્ટ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખાસ કરીને આ વિડીયો જરૂરથી જોજો. તો અહીંયા આપણે આ રીતની એક સાફ જારની અંદર આપણે બધી જ પેસ્ટને સ્ટોર કરી દીધી છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ફ્રીઝમાં સ્ટોર કરવાની છે. જો આખું વર્ષ માટે તમે આને સ્ટોર કરવા માંગતા હોય તો તમારે આ પેસ્ટને ફ્રોઝન કરી દેવાની છે. આઈસ ક્યુબમાં સેટ કરીને નાની નાની ક્યુબમાં તમારે સેટ કરીને એક એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી દેવાની ફ્રીઝરમાં. હવે એક વાટકામાં આપણે બે ચમચી બેસન લીધો છે, તેની અંદર આપણે બે ચમચી કાચું દૂધ ઉમેરી દઈશું. દૂધ તમે કોઈ પણ લઈ શકો અને જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખેલી તે બે ચમચી પેસ્ટ ઉમેરી દઈશું અને સરસ આ બધી વસ્તુને આપણે એકરસ કરી દેવાની છે. એક પણ ગાંઠા ન રહે તે રીતે આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. આ પેસ્ટ એક રામબાણ ઇલાજ છે, જાદુઈ પેસ્ટ કહી શકો, જેને લગાવવાથી જો તમારી ચામડી ડ્રાય થઈ ગઈ હોય ને તો સરસ એવો ગ્લો આવવા લાગશે. મોંઘા પાર્લરના ફેશિયલ કરવાની પણ કાંઈ જ જરૂર નથી, એટલો ગ્લો આપશે આ પેસ્ટ. તમને અહીંયા હું લાઈવ રિઝલ્ટ બતાવું છું. તો તમે જોઈ શકો છો, હું અહીંયા હાથ ઉપર લગાવીને બતાવું છું. બંને હાથની કન્ડિશન તમે જોઈ શકો છો. તો આ રીતે પેસ્ટને આપણે હાથ ઉપર લગાવવાની છે. એવું નથી કે હાથ ઉપર જ લગાવી શકો, બોડીના કોઈ પણ પાર્ટ ઉપર તમે લગાવી શકો છો. આમાં આપણે જે વસ્તુનો ઉપયોગ કરેલું છે તે આપણા બોડીને સૂટ થશે. આમાં કોઈ પણ પ્રકારના કેમિકલ નથી. તો કેમિકલવાળી પ્રોડક્ટ વાપરવા કરતાં આ રીતે નેચરલી પ્રોડક્ટ વાપરશો ને એટલે તમને રિઝલ્ટ તરત જ મળશે. આ રીતે પેસ્ટ લગાવી જાય પછી આપણે તેને દસથી પંદર મિનિટ માટે સુકાવા દેશું. જો તમારી પાસે સમય હોય તો વીસથી પચીસ મિનિટ માટે સુકાવા દેશો ને તો તમને આના કરતાં પણ ડબલ રિઝલ્ટ મળશે. પણ વિડીયો લાંબો ન થઈ જાય એટલે તેના માટે મેં ફક્ત દસ મિનિટ માટે જ આ પેસ્ટ હાથ ઉપર લગાવીને તમને રિઝલ્ટ બતાવેલું છે. તો હવે મળીએ દસ મિનિટ પછી. આમનો જ આપણે તેને સુકાવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને થોડું થોડું સુકાઈ પણ ગયું છે. તો હું તમને લાઈવ આ રીતે પેસ્ટ હટાવીને બતાવું છું, તમે રિઝલ્ટ જોઈ શકો છો. તો અહીંયા આપણે પાણી લીધું છે, પાણીથી હાથ ધોઈ નાખવાનો છે. આ પેસ્ટ છે તે સ્કિનને હાઇડ્રેટ કરે છે. જો તમારી સ્કિન સુકાઈ ગઈ હોય ને તો તે સરસ એવી ખીલી જશે. જો તમારી સ્કિન સૂકી દ્રાક્ષ જેવી થઈ ગઈ હોય ને તો લીલી દ્રાક્ષ જેવી ચમકવા લાગશે.
તો અહીંયા તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો, પહેલાંનો હાથ કેવો હતો અને અત્યારનો હાથ કેવો છે. તો બજારમાં આપણે પાર્લરમાં જઈને મોંઘા મોંઘા ફેશિયલ બ્લીચ કરાવતા હોઈએ છીએ, પણ તેનાથી જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. પણ આ રીતે તમે જો અઠવાડિયામાં બે વખત આ પેસ્ટ લગાવશો ને એટલે તમને રિઝલ્ટ તરત જ મળી જશે. તમે જોઈ શકો છો, જેટલી સ્કિનમાં ગંદકી હોય ને તે બધી ગંદકી દૂર કરે છે આ પેસ્ટ લગાવવાથી. તમે એવું નથી આને ચહેરા ઉપર ન લગાવી શકો, ચહેરા ઉપર પણ લગાવી શકો છો. તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો. ફક્ત આપણે દસ મિનિટ માટે જ આ પેસ્ટ લગાવેલી હતી, પણ તમે વીસથી પચીસ મિનિટ માટે લગાવશો ને એટલે તમને ડબલ રિઝલ્ટ મળશે. તો આ રીતે તમારે પેસ્ટ બનાવીને સાચવીને રાખી જ દેવી જોઈએ. આખું વર્ષ માટે તમે તેનો ઉપયોગ કરી શકો છો. અત્યારે શિયાળો છે, ઉનાળો આવશે એટલે તમને ખૂબ જરૂર પડશે આ પેસ્ટની, તો તમારે તેને ફ્રોઝન કરીને ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાની. ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે ફ્રેન્ડ્સ, જરૂરથી અપનાવજો.